જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે મુંબઈના ફેમસ વડાપાઉં ઘરે બનાવવાના છીએ અને સાથે જે આપણે સૂકી રેડ કલરની ચટણી આવે છે વડાપાઉં સાથે, એ પણ આપણે ઘરે જ બનાવીશું. તો ચાલો રેસીપી જોઈ લઈએ. સૌપ્રથમ ગેસ ઉપર આપણે એક પેન લેશું, એમાં એક મુઠ્ઠી માંડવીના દાણા ઉમેરી દેશું અને આ રીતના સતત ચલાવતા રહેશું. ત્યારબાદ 8થી 10 કળી આપણે લસણ ઉમેરી દેશું. લસણને પણ આપણે ફોતરા સહિત જ ઉમેરી દેવાનું છે અને આ રીતના ચલાવતા રહેશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રહેવા દેવાની છે. ત્યારબાદ આપણે એમાં છેલ્લે સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું. મારી પાસે સૂકા કોપરાનું છીણ હતું એટલે મેં છીણ લીધું છે. તમારી પાસે સૂકા નાળિયેર હોય તો એના પીસ નાના નાના કરી અને એ પણ લઈ શકો છો. અને બધી જ વસ્તુનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. હવે આપણે એને ઠરવા દેશું. એકદમ સાવ રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી આપણે એને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેશું. હવે આપણે જોઈ શકો છો, સરસ ક્રશ થઈ ગયું છે. સાવ નહીં કરવાનું, થોડું અધકચરું રહેવા દેશું. પછી આપણે એમાં 3 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દેશું. તમે તીખું કે કાશ્મીરી કોઈ પણ લાલ મરચું પાવડર લઈ શકો છો. તો હવે આપણી ચટણી રેડી છે. આ ચટણીનો ટેસ્ટ જે મુંબઈમાં વડાપાઉં સાથે મળે છે એકદમ ઓરિજિનલ એવો જ આવશે. હવે આપણે એક કુકરમાં 10એક જેટલા બટેટા લઈ લેશું. મોટા બટેટા હોય તો આ રીતના ફાડા કરી લેવાના અને બાફવા માટે મૂકી દેશું. બટેટા બફાય છે ત્યાં સુધીમાં આપણે વડાપાઉંમાં ઉમેરવાનો મસાલો બનાવી લઈએ. તો એક મિક્સર જારમાં 2 લાલ લીલા મરચાં, 4થી 5 કળી લસણ, એક આદુનો ટુકડો અને 15 જેટલા મીઠા લીમડાના પાન અને થોડી કોથમીર ઉમેરી દેશું દાંડલી સહિત અને ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, આ રીતની અધકચરી રહે એ રીતના જ કરવાની છે. હવે બટેટા આપણા બફાઈ ગયા છે અને છાલ ઉતારી લીધી છે. હવે આપણે મેશરની મદદથી મેશ કરી લેશું. આ વડાપાઉં એટલા સરસ ટેસ્ટી બને છે કે તમે મુંબઈના વડાપાઉં કે લારી પર જે વડાપાઉં ખાઓ છો એકદમ એના જેવા જ બનશે. હવે આપણે ગેસ ઉપર પેન લેશું અને એમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરી દેશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દેશું. રાઈ ફૂટે એટલે આપણે જે પેસ્ટ બનાવીને રાખી હતી એ ઉમેરી દેશું.
અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રહેવા દેશું, જેથી પેસ્ટ બળી ના જાય. અને 1 મિનિટ માટે સાંતળી લેશું અને આ રીતના સતત ચલાવતું રહેવાનું છે, જેથી કરીને પેસ્ટ બળી ના જાય. જેમ જેમ પેસ્ટ ચડવા આવશે તેમ સરસ સ્મેલ આવવા લાગશે. આ પેસ્ટ બનાવવી ખૂબ જ જરૂરી છે. હવે આપણે એમાં મેશ કરીને રાખેલા બટેટા ઉમેરી દઈશું. આ પેસ્ટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે આ પેસ્ટ ચોક્કસથી બનાવીને ઉમેરવાની છે. આમાં તમે મરચાંનું પ્રમાણ જેટલું તીખું ખાતા હો એ રીતના રાખવાનું છે. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. જો તમને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ ફ્રેન્ડ સાથે શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુની બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. આ સમયે આપણે હવે ટેસ્ટ કરી લેવાનું છે. જો મીઠું કે કંઈ ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો. છેલ્લે આપણે સમારેલા ધાણા ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લેશું. ધાણા આપણે પેસ્ટમાં પણ ઉમેર્યા હતા, એટલે જો ઉમેરવા હોય તો ઉમેરવાના, નહીંતર ઓપ્શનલ છે. હવે મસાલાને આપણે ઠંડો થવા દેશું. ત્યાં સુધીમાં આપણે વડા માટેનું બેટર બનાવી લઈએ. તો એક વાટકી ચણાનો લોટ લેશું, એમાં ચપટી હળદર ઉમેરવાની છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું અને ચપટી હિંગ ઉમેરી દેશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને બેટર બનાવી લેવાનું છે. એકસાથે વધારે પાણી ઉમેરવાનું નથી, લમ્સ ના રહે એ રીતના થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને બેટર બનાવી લઈએ. તો હવે આપણું વડા બનાવવા માટેનું બેટર રેડી છે. આ ટાઈપની આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે બેટરની. હવે મિશ્રણ પણ આપણું ઠંડુ થઈ ગયું છે વડા માટેનું. તો હવે આપણે એમાંથી વડાનો શેપ આપી દઈશું. આ રીતના આપણે સર્કલ શેપ આપેલો છે મેં, તમે ચપટો શેપ પણ આપી શકો છો. અને તમે જેવડી સાઇઝ જોવે એવડી સાઇઝના નાના મોટા બનાવી શકો છો. તો હવે આપણે બધા જ વડાને મેં વાળી લીધા છે સર્કલ શેપમાં અને આપણે ગેસ ઉપર તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો હવે આપણે બેટરમાં વડાને ડીપ કરી અને આ રીતના તેલમાં મૂકી દેશું અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાના છે.
અને મૂકીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. મુકાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની છે. અને એક સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે આ રીતના ઝારાની મદદથી ટર્ન કરી લેશું. બીજી સાઈડ પણ આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થવા દેશું. આ વડાપાઉં એટલા સરસ ટેસ્ટી બને છે કે તમે એક વખત બનાવશો એટલે ઘરમાં બધાને ખૂબ જ પસંદ પડશે અને વારંવાર બનાવવા માટેની ડિમાન્ડ કરશે બધા. તો એક વખત આ મારી રેસીપીથી તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો વડા બનીને રેડી છે, આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે પાઉં લેશું અને વચ્ચેથી ચપ્પુથી કટ કરી લેવાનું છે. આ રીતે કટ લગાવી અને આપણે એક સાઈડ આપણે ગ્રીન ચટણી લગાવવાની છે. જો તમને ગ્રીન ચટણીની રેસીપી જોવે તો મને કમેન્ટ કરજો, હું ચોક્કસથી તમને રેસીપી શેર કરીશ. ત્યારબાદ આપણે બીજી સાઈડ સૂકી ચટણી રેડ કલરની બનાવી છે એ લગાડશું અને ઉપરથી વડું મૂકી દેશું. અને આ રીતના મરચી સાથે સર્વ કરવામાં આવે છે. ઓપ્શનલ છે, જો તમને તીખું પસંદ હોય તો તમે રાખી શકો છો. તો તમને મારી રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.